જામતારા સાયબર ફ્રોડ ગેંગનો વધુ એક આરોપી ઝડપાઈ ગયો છે. સુરત શહેર પોલીસની સાયબર ક્રાઇમ સેલે વોટ્સએપ દ્વારા બનાવટી ડિજિટલ ટ્રાફિક ઈ ચલણની એપીકે ફાઇલ મોકલી અને મોબાઈલ ફોન હેક કરી ઓનલાઈન નાણાં પડાવવાના સાયબર ફ્રોડના ગુનામાં સંડોવાયેલા વધુ એક મુખ્ય આરોપીને ધનબાદ, ઝારખંડ ખાતેથી ઝડપી પાડ્યો છે. ફરિયાદીના મોબાઈલમાં અજાણ્યા નંબર ઉપરથી ટ્રાફિક ચલણ two five zero zero A P K નામની એડ શંકાસ્પદ ફાઇલ વોટ્સએપ દ્વારા મોકલવામાં આવી હતી. ફરિયાદીએ આ ફાઇલને ટ્રાફિક ઈ ચલણ સમજી અને ડાઉનલોડ કરતા જ તેમના મોબાઈલ ફોનનું સંપૂર્ણ એક્સેસ સાયબર ફ્રોડ આચરનારા આરોપીઓ પાસે જતું રહ્યું હતું. આ ટેકનિકલ એક્સેસ મેળવ્યા બાદ આરોપીએ ફરિયાદીના બેંક ખાતામાંથી ટુકડે ટુકડે કુલ સાત લાખ ચોપન હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરી લીધા હતા. છેતરપિંડી થયાનું જણાતા જ ફરિયાદીએ તાત્કાલિક cyber crime helpline number one nine three zero ઉપર ફોન કરી અને ફરિયાદ નોંધાવી હતી. તો ત્યારબાદ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાયબર ક્રાઇમ સેલ ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને સાયબર ક્રાઇમ સેલે ટેકનિકલ વર્કઆઉટના આધારે તપાસ શરૂ કરી હતી. શરૂઆતમાં તપાસ ટીમ કોલકાતા ખાતે મોકલવામાં આવી હતી, જ્યાંથી આ ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ રણજીત પાસવાન અને દીપુ દાસને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પૂછપરછ દરમિયાન મુખ્ય આરોપી વિક્રમ વિશ્વનાથ મંડલની સંડોવણી જણાઈ આવી હતી. તો વિક્રમ મંડલ અને અન્ય નાસ્તા ફરતા આરોપીઓની તપાસ માટે સાયબર ક્રાઇમ સેલની ટીમને ધનબાદ, ઝારખંડ ખાતે મોકલી આપવામાં આવી હતી, જ્યાંથી આરોપી વિક્રમ વિશ્વનાથ મંડલની ધરપકડ કરવામાં આવી હતી. આ ગુનામાં સંડોવાયેલા બેંક એકાઉન્ટોની તપાસ કરતા બહાર આવ્યું છે કે આ નેટવર્ક દ્વારા જુદા જુદા રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ પર કુલ પાંચ અન્ય ફરિયાદો પણ નોંધાયેલી છે. આ ફરિયાદોમાં કુલ મળીને પંદર લાખ બાસઠ હજાર ચારસો નવ્વાણુંની રકમનું ફ્રોડ આચરવામાં આવ્યું છે. સાયબર સેલની ટીમ દ્વારા ધનબાદ ખાતેથી ઝડપી પાડવામાં આવેલા આરોપી વિક્રમ મંડલના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવીને તેને સુરત લાવવામાં આવ્યો છે. તો કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા કોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હાલમાં આ ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓ અને નાણાકીય વ્યવહારોની વધુ તપાસ ચાલુ છે.